સૌથી પેલા ત્યાં ત્યાં નું કામ ચાલુ હતું તારા વાળી શેઠો દબાયો તને કઉ છું શેઠો દબાયો હતો નો બોલ એટલે વચ્ચે નથી બોલવાનું થતું તારે હું બોલું ત્યારે મન પસંદ નથી તૈયારી માં જઈ આવું તૈયારીમાં હવે દેખાડું દેખાય ને કરવાની થાય જ છે જ કરવી ચાલ બોલ હવે આને તમે હું સમાધાન બોલાવ્યું હે તમે ની શાહ સમાધાન કરો પતાવ